ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો. મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર વાગી રહ્યા છે અત્યારે 8 અને આપણે છે મિત્રો લાતુરથી 5 કિલોમીટર પહેલા અને આપણે જઈએ છે ભાઈ લોડિંગ કરવા માટે બાવળાની દાળ. તો આ ભાઈ છે આપણા ભેગા ને આ ગાડી આપણી છે. તો હવે આપણે નીકળવાનું હોય તો હાલો હમણાં નીકળીએ લાતુર છે. મિત્રો, લાતુરવાળી ફોર લાઈન જે આમ સીધા જાવ એટલે લાતુર જાય છે અને આ આપણે આવ્યા છે. વાહનોની જાય આવક ચાલુ હોય મિત્રો અહીંયાથી. આમાં ભાઈ રાતે આ રોડે નીકળાય નહીં, નકર અહીંયા ચોરી થાય મિત્રો. એટલે આપણે પંપે રાખીને હુઈ ગયા હતા, સવારે વહેલા ભાગ્યા હતા. અત્યારે આપણે 5-6 કિલોમીટર પહેલા હે લાતુરથી. તો હાલો કન્ટિન્યુ. મિત્રો, આપણે લાતુર નીકળી ગયા હે, લોડિંગ માટે જાય હે. લોકેશન આવી ગયું એના માટે થઈને. આ હે ભાઈ લાતુર આવવાની ફોર લાઈન જે સિમેન્ટ રોડ વાળી છે. અને મિત્રો, અત્યારે સોલાપુરની અંદર ભાઈ વરસાદ એવો હાજો પડ્યો છે કે ઘરું ડૂબી ગયા છે. હવે બધા સમાચાર આવે છે, નાંદેડ વાળો રોડ બંધ હતો એ પણ ખુલી ગયો, ભોખર ભેસાવાળો ખુલી ગયો, એટલે એ કઈ ટેન્શન નથી હવે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા ભરવાને જગાએ જઈને, કેમ કે આ બધી આપણે થોડીક અમે સાઈડ બાઈડ દેવી પડે, કેલેન્ડર સીટ ઉપર બેઠા હોય એટલે. તો હાલો મળીએ ભરવાની જગાએ. મિત્રો, લાતુરની ટ્રાફિક છે ને હાવ ભા કેવરાવે છે અને આપણે ભાઈ લોકેશન ઉપર જવાનું હોય. હજી આપણે મિત્રો 5 કિલોમીટર જેવું છે, અહીંયા જવાનું હોય આપણે લોડિંગ માટે આ જગ્યાએ. હજી આ 5 કિલોમીટર જેવું છે મિત્રો. હજી આપણે અહીંયા પૂગ્યા છે. આ જગ્યાએથી આપણી ગાડી લોડિંગ થશે. તો અત્યારે ભાઈ આ લાતુરની ટ્રાફિક જોવો તમે ખાલી મિત્રો. લાતુર ઉડે તો જ આ, બાકી બાવરિયામાં કા. જો મિત્રો, અહીંયા વરસાદનું પાણી ખાલી તમે. તો હાલો મિત્રો, હજી આપણે ભરવા જવાનું હોય 4, 4.5 કિલોમીટર છે, તો મળીએ ના પૂગી. આપણે લોડિંગ માટે પહોંચી ગયા છે આજે કારખાનેથી, જ્યાંથી આપણે લોડિંગ કરવાનું હોય જે મિલની અંદર છે ત્યાં આપણે પૂગી ગયા. હવે ભાઈ આપણે કાલપત્રી ખોલાવે કે નહીં એ જોવાનું હોય મિત્રો. ને ખાલી વ્યૂ જોવો તમે, ઉડે તો જ આ એવો મસ્ત મજાનો વ્યૂ આવે ને આ આપણું કારખાનું હોય સામે દેખાય. તો હવે આપણે હમણાં લોડિંગ કરવા જવાનું હોય અંદર અને ભાઈ પ્લાસ્ટિક ખોલાવે કે નહીં એ જોવાનું હોય મિત્રો હમણાં. તો હાલો મળીએ હવે આપણે અંદર જઈને પછી કન્ટિન્યુ.
મિત્રો, અહીંયા આપણી ગાડી લાગી ગઈ છે. ધારો કેમેરો સાફ કરવાની જરૂર છે થોડોક. તો અહીંયા આપણી ગાડી લાગી ગઈ છે ભરવા માટે અને આ બધા ભરશે. बढ़िया। कहाँ से हो आप?
बिहार, बिहार।
तुम?
हम।
सब बिहार से हो?
हाँ।
तो?
भोजपुर।
भोजपुर से, बहुत बढ़िया। तो कितने बजे तक होता गाड़ी लोड?
2 बजे तक।
रात तक?
2 घंटा में हो जाएगा।
2 घंटे में? फिर झूठ बोल रहे हैं यार, इतना देर नहीं लगता। बहुत बढ़िया है। गाड़ी भरने से पहले किसका नशा लगाना चाहिए? तम्बाकू। इसके बिना कांटा चढ़ता नहीं हमको।
तो दिखा वीडियो भाई अब।
हाँ, वही ना।
तो दिखाई ना हमरा के।
हाँ।
तो दिखाई ना हमरा के।
તો મિત્રો, હવે આપણો માલ તૈયાર થઈ ગયો છે. આથી ભરવાની સ્ટાર્ટિંગ થશે હમણાં થોડીક વારની અંદર, 2 કલાકની અંદર કે ગાડી ભરી નાખ્યું. ये सब बैठे हैं मीटिंग जमा के अभी इधर पे सब तम्बाकू खा रहे हैं। ये तम्बाकू हानिकारक होता है, नहीं खाना चाहिए।
हानि खा रहा है, जो खा रहा है उनकी खानी होगा।
इधर से अपना माल आता है क्या? हाँ, अपना माल इधर पे आता है।
हाँ, हाँ, हाँ।
ચાલો મિત્રો, મળીએ થોડીક વાર પછી ગાડી ભરવા. અહીંયા પપ્પાને બધા ગણતરી કરે છે કેટલો માલ છે ને શું છે ને. અહીંયાથી આપણો માલ લોડિંગ થાય છે, તૈયાર થતો જાય એમ લોડિંગ કરતા જાય, એમાંથી ભરતા પણ જાય છે ને લોડિંગ પણ કરતા જાય છે, બધું ભેગું થાય છે. કેટલેક વાગે થાય જોવાનું હોય. આપણે બેઠા છે ત્યારે આરામથી મોજ મારીએ છે અહીંયા. તો હાલો મિત્રો, આપણે અંદર જઈને જોઈએ કેવી રીતના ભરાય છે ને શું. અહીંયા વાંચી છે ને, ઢહડી ઢહડીને અહીંયા નાખે છે બધો માલને, અહીંયાથી ભરતા જાય છે, એવી રીતના કરે છે. આ બધો આપણો જ માલ છે. આવી રીતના કંઈક અહીંયા નાખે, પછી અહીંયા પેકિંગ થાય. આનાથી આપણે પટ્ટી લાગે, આનાથી બાચકાનું મોં ઓલું સીવાય, પછી આ આપણી દાળ ભરાય. ये पूरा थप्पा है वो अपना ही है, अभी तैयार नहीं करने का।
कल तैयार हो जाएगा। कल? कल। अपना गाड़ी आज લોડ हो जाएगा? हाँ, हो जाएगा। તો મિત્રો, આપણી ગાડી ભરાઈ જાય એ ભાઈ એમ કે હવે કાલ માલ તૈયાર કરવાનો હોય. તો ભાઈ, પવન તો ઠાવકો, વાંધો નથી. ચાલો, મળીએ થોડીક વાર પછી. અહીંયા આપણી બે થપ્પી લાગવા આવી છે. એ સ્પીડ તો સારી છે ભાઈ. બે થપ્પી તો ભરાવા આવી. તો હજી આવે જ છે માલ, આપણો માલ તૈયાર જ છે બધો. સારું, આપણે પ્લાસ્ટિક ન ખોલવું પડ્યું મિત્રો. એવું તો ક્યારેક થાય કે આપણે પ્લાસ્ટિક ન ખોલવું પડે ભાઈ, નકર ખોલવું જ પડે. આ બે પ્લાસ્ટિક નાખેલી, એક રેગજીમ ને એક ધોરું પ્લાસ્ટિક ને હેઠ આપણે બ્લેક પ્લાસ્ટિક પાથરી દીધું, એટલે માલમાં કંઈ થાય નહીં. આપણે ખોટી ઉપાધિ કરવાની નહીં કંઈ. આમ અંદરથી આવે છે બોરિયું લાગે છે. હજી આપણે બોરિયું બાકી છે 2, 4, 5, 6, 7, 8 ને 9, 10, 10, 11 થપ્પી બાકી છે મિત્રો. આના સિવાયની આ થપ્પી આવજે ને પછીની. મિત્રો, આપણે આવશે 12 થપ્પી, એમાં એક આવશે દંડો, દંડામાં આપણે 28ની થપ્પી અને બાકી 56 56ની થપ્પી. એટલે હિસાબ રાખવો પડે ભાઈ, નકર આપણે 700 બોરી રેડી થઈ જાય. આ આપણો એટલો હિસાબ રાખીએ એટલે 700 બોરી રેડી આપણી. આપણી ગાડીમાં ત્રણ થપ્પી લાગી ગઈ છે, ત્રીજી થપ્પી લાગે છે, ટૂંકમાં લાગી નથી, લાગે છે. હજી અંદરથી આવે છે માલ, અંદર જઈએ આપણે. આ માલ તૈયાર થતો જાય એવો નાખતા જાય. જેવો માલ તૈયાર થાય એવો નાખે છે. हाँ, तुम्हारा वीडियो बना रहे हैं। ये तुम क्या कर रहे हो अभी? अभी कितना कितना आता है एक बोरी पे? हाँ?
50 केजी का रहा है।
50 केजी। अभी घट रहा है, कम में हो गया।
हाँ, हो गया।
कहाँ लेके जा रहे हैं माल?
ये माल अपना अहमदाबाद पे, बावड़ा पे।
हाँ।
अहमदाबाद का है। पूरा गाड़ी कितने बजे तक होता लोड?
हो जाएगा 6 घंटे।
हाँ?
2 घंटे, 2 घंटे।
2 घंटे। ये चना की दाल है?
हड़बड़ा है, हड़बड़ा।
તો મિત્રો, આ છે ચણાની દાળ, જોઈ લ્યો. આવી કંઈક દાળ આવે છે, અહીંયાથી ભરે છે. ચાલો મિત્રો, હવે આપણે ઘડીક બારણે બેઠા, મળીએ પછી. થાય આપણી ગાડી લોડિંગ ને એની બાજુમાં મિત્રો એક હોટલ છે નાની એવી આ ભાઈની, તો ત્યાં આપણે આવી ગયા જમવા માટે. તો જમવામાં મસ્ત મજાની આપણી ઘર જેવી લોટલી, પછી દહીં, પછી આ છે દાળ ને આ છે રીંગણાનું શાક ને પછી છે ચટણી. તો અહીંયા ભાઈ સાય તો આપણે જડી નહીં. તો હાલો મિત્રો, મસ્ત મજાનું જમી લઈએ, અહીંનું દબાવી નાખીએ, મળીએ પછી. મિત્રો, આપણે મસ્ત મજાનું જમીને આવી ગયા છે ભાઈ, પેટ ફૂલ કરીને, અને ગાડી આવ્યા છે. તો મિત્રો, હવે આપણી ગાડીમાં ખાલી ચાર થપ્પી રહી છે. બહુ સારી ઝડપ થઈ મિત્રો. હજી તો 1 વાગ્યો છે, 2, 3, 2 2:30 થશે તો બધી ગાડી ભરાઈ જાય આપણી આખે આખે કમ્પ્લીટ. અંદર જઈએ, કેવું માલ પેકિંગ હાલે જરાક જોઈએ. कैसे हो सेठ? बढ़िया। कैसे हो? बढ़िया।
बढ़िया, बढ़िया, बढ़िया।
तो फिर बढ़िया। कहाँ से हो आप?
लातूर।
लातूर। તો મિત્રો, એ લાતુર નો જ છે ભાઈ, અહીંના છે. ओ चाचा, कैसे हो?
हाँ।
मस्त खाना पीना करके हम आगे।
हाँ, हाँ।
चलो, चलो, गाड़ी भरो, गाड़ी भरो।
हाँ, गाड़ी भरो, भरो।
कैसे हो? बढ़िया।
हाँ।
બોલો, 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 બોલો. તો મિત્રો, એને ભરવા દ્યો. कैसे हो? बढ़िया। એને ભરવા દ્યો. આપણે બેઠા ગાડીએ. જોઈ લે ભાઈ, ગુંડે લગ રે પૂરે. ચાલો મિત્રો, મળીએ આગળ. તો ખાલી આપણી ગાડીમાં ત્રણ થપ્પી રહી છે, હમણાં ભરાઈ જશે ભાઈ, થોડીક વાર લાગશે. ત્રણ થપ્પી. અહીંયા બહુ સારી સ્પીડ છે મિત્રો, વાંધો નથી ગાડી ભરવામાં તો. બહુ અતિશય જાજી સ્પીડ કરી છે ભાઈ. મિત્રો, આને હમણાં કીધું કે ખાઈ આવો, તો કે નહીં, કે આખી ગાડી ભરીને જ ખાવા જાય. તો અમે કીધું ભાઈ વાંધો નહીં. જમવાની
सब जा रहा है, ये वीडियो बना रहे हैं। हाँ। वीडियो बना रहे हो?
તો હાલો મિત્રો, મળીએ હવે આપણે છેલ્લી થપ્પી દઈએ પછી. આપણી ગાડી છે હવે આટલી ભરવાની ને આપણે લખીએ છે આમાં ભાઈ, બોરિયું મોલું ન થાય એટલે આપણે બે બોરિયું લખી હોય, એક 61ની આવી અને એક 60ની આવે. भैया, कैसे हो? बढ़िया?
बढ़िया, मजे में।
मजे में? क्या कुछ बोलना चाहते हो?
नहीं, नहीं, कुछ बोलना चाहता है क्या? बोल।
वीडियो बना रहा तो हम बनाए, बहुत बना दिया हमको। तुम्हारा बनाना।
मेरा क्या करने का है?
તો મિત્રો, એ તો બાધે છે, મસ્તી કરે છે બધે. હવે આપણી ગાડી એટલી રહી છે ખાલી ભાઈ, હવે કલાક એકનો મામલો નથી મિત્રો.
હવે ખાલી અડધી કલાક માંડ, અડધી કલાક જેવું રહ્યું છે, અડધી કલાક જેવું. અભી લાસ્ટ ટપી રહી इसके बिना की. તો મિત્રો, આના પછીની લાસ્ટ લાસ્ટ થપી છે, લાસ્ટ થપી, લાસ્ટ. બાપો હુઈ ગયો, નીંદર આવતી હતી. હું આ લખું, મસ્તી કરું હો મિત્રો. બાપો હુઈ નથી ગયો ને, બાપો ગયો સા પાણી પીવા, એ નથી ગયો. બાપો હે ને પાણી પીવા ગયો. મને આ દેતો ગયો હાથમાં, હું કે ફ્રીનો કોન્ટેક્ટ નાખી લઉં ને. એટલે આ જોઈ લ્યો, 61 ને 60 થયું. હચ ચાચા. મિત્રો, ચાચા બાચા ને બધા ફોર્મમાં હે. તો આપણી ગાડી હવે ભરાવા આવી ભાઈ. હવે ટૂંક જ સમયની અંદર આપણી ગાડી ભરાઈ ગયા છે. ઓલા કહે છે કે વીડિયો બનાવવા આવો, હાલો જાય. એમાં ચંપલ તૂટી ગયું મિત્રો, તો ચંપલ કાલનું તૂટી ગયું છે. हाँ, क्या बोल रहे थे चाचा? बोलो बोलो चाचा, क्या बोल रहे थे?
ठीक है, चल रहा है धकाधक।
चल रहा है धकाधक?
हाँ।
अभी लास्ट थपी है, धकाधक में खत्म हो जाएगा। મિત્રો, તો હવે લાસ્ટ થપી રહી है ને પછીની આપણે આ બધું હાથમાં લઈ લીધું છે, તો અહીંયા બેઠા છે. તો હાલો મિત્રો, મળી હવે આપણી ગાડી ભરાઈ જાય પછી. એની અંદર આપણી ગાડી લોડિંગ થઈ ગઈ છે ને હવે આપણે જવાનું હોય ભાઈ હાથું પગું ધોઈને કાંટે. કાલપત્રી બાંધી છે એટલે હાથું પગુની પથ્થર ખંડાઈ ગઈ. તો હાલો ફટાફટ હાથું પગું ધોઈને કાંટે જાય, મળીએ પછી. તો આપણે લોડિંગ કરીને નીકળી ગયા છે લાતુરથી અને ભાઈ હજી તો આપણે લાતુર જ છે મિત્રો. અને ટ્રાફિક છે ભાઈ લાતુરની અંદર નેક્સ્ટ લેવલની અંદર ભાઈ. હવે આપણે હાયલા રાખીએ મિત્રો, તો વેલેરો ભીડ વાળો ઇલાકો પાસ થઈ જાય. કેમ કે રાતે ભીડ થઈને જવાય નહીં ભાઈ, એટલે આપણે દી ઉગામાં નીકળી જવાય ભીડ થઈને. તો હાલો મળીએ આગળ. આપણે બીડ વાળે હાઈવે ઉપર ટર્ન મારી લીધો અને બીડ વાળો હાઈવે છે. અને હવે આપણે પપ્પા ગયા છે બિલટી લેવા માટે, કેમ કે બિલ આવે પછી આપણે અહીંથી જવાનું થાય. તો હમણાં બિલ લેવા ગયા છે, હમણાં આવે એટલે નીકળી જાય. તો હાલો આપણે ટાયરું ચેક કરીએ ફટાફટ. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, પછી જય શ્રી રામની કોમેન્ટ કરો. હું મળું તમને ફરીથી કાલ નવા વિડીયો સાથે. તો બાય બાય, જય.